જય સ્વામિનારાયણ. તારીખ 3/10/2025, આસો સુદ એકાદશી, શુક્રવાર. આજે તો બહુ ભૂખ લાગી છે કરણીબા, ઝડપથી કંઈક જમવાનું આપો. પેટ ઉપર હાથ ફેરવતા ફેરવતા ધમડકા ગામે શ્રીજી મહારાજે સહજ સ્વભાવે ભોજનની માગણી કરી. થોડીવાર ખમો, આમ રસોઈ બનાવી દઉં. કરણીબાઈએ ઉત્તર વાળ્યો અને માંડા રસોઈની તૈયારી કરવા. પણ અમને બહુ જ ભૂખ લાગી છે, કંઈ તૈયાર હોય તો. અરે મહારાજ, અમારું હેઠું જૂઠું તમને અપાય? હાથ પગ ધુઓ એટલી વારમાં તો જમવાનું તૈયાર. જરીથી ગૂંથેલો રૂમાલ અને તાંબા કુંડીમાં નવશેકું ઊનું પાણી આપતા વૃદ્ધ કરણીબાઈએ કહ્યું. એમ કરો કરણીબા, રસોઈનું હમણાં રહેવા દો, દહીં હશે તો દહીં. હા મહારાજ, માગો એટલું. કહેતાકને કોઠલામાં દોણામાંથી દહીંનો કટોરો ભર્યો, ઉપર દરેલી સાકર નાખીને મહારાજ હજુ હાથ પગ મોં ધોઈ ઢોલીએ વિરાજે છે તેટલામાં તો લ્યો મહારાજ, ધરાઈને દહીં જમો. મહારાજ તો મંદ મંદ હાસ્ય સાથે દહીંનો કટોરો ગટગટાવી ગયા. બીજો ભરી આપું કહી કરણીબાઈએ ખાલી કટોરો પાછો લીધો ને ઝડપભેર કોઠલા તરફ પગ ઉપાડ્યા. હૈયાના ઉમળકો અછતો રહી શકતો નથી. વૃદ્ધ કરણીબાના સેવા માટે ઝડપું કરતા પગ, અહોભાવની રેખાઓ ઉપસેલું મોં, પ્રેમ અમી ઝરણું ઝરતી આંખ. લ્યો મહારાજ, ધરાઈને દહીં જમો. બીજો કટોરો ધર્યો અને ત્રીજો પણ આપ્યો. પછી એક પછી એક દહીંના કટોરા ખાલી કરતા જાણે કે કરણીબાનો પ્રેમ પિતા મહારાજ ધરાતા જ નથી. બસ હવે છેલ્લો કટોરો ભરી આપો કરણીબા, એટલે રસોઈ તૈયાર થશે ત્યાં સુધી વાંધો નહીં આવે. મહારાજે તો હજુ ભોજનની ઈચ્છા દર્શાવી. ભક્તિનો ભાવ જમતા ભગવાન ધરાય ખરા? કરણીબાઈએ ભાવનું મોણ નાખીને ભોજન તૈયાર કર્યું. મહારાજ પ્રેમથી થાળ જીમા, ઓડકાર ખાઈ મુખવાસ લાઈ ઢોલિયા ઉપર આડે પડખે થયા. મહારાજ જ્યારે જ્યારે કચ્છ પધારે ત્યારે ધમડકાના આ કરણીબાનો ભાવ આરોગ્યા વિના રહે જ નહીં અને કરણીબા પણ પ્રેમ વિભોર બનીને જમાડે. જેમાં પછી મહારાજ પોઢે ને કરણીબા મોજડી સાફ કરી આપે. ક્યારેક તો મોજડીને સંભળાવે પણ ખરા કે તું કેવી ભાગ્યવંતી કે અનંત કોટી બ્રહ્માંડના અધિપતિના ચરણની સેવા તને મળી. આજ પણ મહારાજ આડે પડખે થયા ને કરડીમાં મોજડી શોધવા માંડ્યા પણ મળી નહીં. અરે મોજડી ક્યાં ક્યાં ઉતારી હશે? કોઈ લઈ ગયું હશે? પણ અહીં તો કોઈ આવ્યું નથી. આવા કેટલાય પ્રશ્નો સાથે દોડતા તે મહારાજ પાસે આવીને પૂછ્યું કે મહારાજ, મોજડી ક્યાં ઉતારી છે?
આડે પડખે પડી કરણીબાના ભાવને વાગોળી રહેલા ભગવાને જવાબ આપ્યો, ક્યાંય નહીં, એ તો રસ્તામાં ગરીબ બ્રાહ્મણને ઉઘાડે પગે જોઈને આપી દીધી. મહારાજનો જવાબ સાંભળતાની સાથે જ તમે ઉઘાડા પગે આવ્યા? દયાના સાગરની સાક્ષાત મૂર્તિનો પગ પકડીને કરણીબા જોવા માંડ્યા. આવા કોમળ પગે ક્યાંક કાંટા તો વાગ્યા નથી ને? કરણીબાની નબળી નજર કાંટાને પકડે તે પહેલાં તો હા, વાગ્યા જ છે, કંઈ મહારાજે આંગળીના ટેરવાથી બતાવ્યા, જુઓ આ જગ્યાએ. કરણીબાએ સાડલાનો છેડો ભીનો કરી મહારાજના પગના તળિયા પોચા હાથે સાડલાથી વધુ સાફ કર્યા અને ઝીણી નજરે પોચા હાથે કાંટો કાઢ્યો અને મહારાજના હાથમાં આપતા હસતા હસતા કહ્યું, મારા કામ ક્રોધના કાંટા કાઢનાર પ્રભુ, લ્યો આ એનું વળતર. હજુય લાગે છે કરણીબા? એની બાજુમાં આ તો બહુ ઊંડો છે, બહુ ખટકે છે. મહારાજે બીજે કાંટો બતાવતા કહ્યું, ખટકે ભાઈ, એ તો બહુ ખટકે, ઊંડો હોય એ તો બહુ ખટકે. અમને બહુ કાંટા લાગ્યા છે તે બહુ જ ખટકે છે, પણ અમારે નથી કાઢવા, એમાં જ મજા છે. વ્યંગવાણી બોલતા બોલતા બીજો કાંટો પણ કાઢ્યો. એમ ને એમ વારાફરતી બંને પગમાં મહારાજ કાંટા બતાવતા રહ્યા ને કરણીબા કાંટા કાઢતા રહ્યા. આમ એક પછી એક એમ 18 કાંટા કાઢ્યા. 18મા કાંટે તો કરણીબાએ આંખમાં આંસુ સાથે મહારાજના પગના તળિયા ચૂમી લીધા, બે ગાલ સાથે દબાવી રાખ્યા અને બોલી ઉઠ્યા કે હવે હદ થઈ મહારાજ. કરણીબા, તમારી નિર્દોષ અને નિર્મળ ભાવનાથી હું ખૂબ ખુશ થયો છું, માટે કંઈક માગો. શું માગું મહારાજ? તમે મળ્યા પછી મારે હવે માગવાનું કંઈ બાકી રહ્યું હોય? ના ના, કંઈક માગો, પણ જોજો તમે માગવામાં મણા રાખતા નહીં અને હું આપવામાં પાછું વાળીને નહીં જોઉં. મહારાજના આગ્રહને માન આપી હાથ જોડી કરણીબાઈએ કહ્યું કે મહારાજ, હું ઈચ્છું ત્યારે અહીં બેઠા આપના દિવ્ય દર્શન કરી શકું એવું વરદાન આપો. આપ્યું, જાઓ. કહેતાકને ઉતાવળે ઊભા થઈ બંને હાથ કરણીબાના માથે મૂક્યા. મહારાજે જ્યારે વિદાય લેવાની તૈયારી કરી ત્યારે કરણીબા જોઈ જ રહ્યા, બસ જોઈ જ રહ્યા. આંખો સ્થિર બની નેવાની જેમ ટપકવા લાગી. ફરી પાછા ક્યારેય આવીશું એમ કહી મહારાજે વિદાય લીધી. મહારાજના વરદાનથી કરણીબા નિરાવરણ દ્રષ્ટિવાળા બન્યા. મહારાજના દિવ્ય વિચરણ અને ચરિત્રોને ઘેર બેઠા નિહાળવા લાગ્યા. પાસે બેસતા આવતી બૈરાઓને તેઓ વાતો કરતા, અત્યારે મહારાજ કાઠીઓની સાથે ઘોડાઓની હરીફાઈ કરી રહ્યા છે. એ ઘોડો દોડ્યા, એ ઘોડા દોડ્યા, મહારાજની માણકી આગળ નીકળી ગઈ. સંતોની પંગતમાં મહારાજ પ્રેમથી પીરસી રહ્યા છે. ખળખળીએ સંતો સાથે સ્નાન કરી રહ્યા છે. મુકુંદ બ્રહ્મચારી થાળ જમાડવા જઈ રહ્યા છે વગેરે પ્રસંગોની વાત કરણીબા બીજા મહિલાઓને કરે.
કરણીબા મહારાજ જે કાંઈ કરતા તે જોઈ શકતા, પણ હવે પછી શું કરશે તે જાણી શકતા ન હતા. તેથી રાહ જોયા કરે, પણ મહારાજ કચ્છ તરફ આવે નહીં. દિવસો અને મહિનાઓ ગયા. વિરહમાં ને વિરહમાં કરણીબાઈએ નવા કપડાં પહેરવા પણ બંધ કર્યા. એ તો હંમેશા ગાયા જ કરે કે બિસર ન જાજો મોરે મીત, યહ વર માગુ નીત, બિસર ન જાજો મોરે મીત, મેં મતિ મંદ કછુ નહીં જાનું, નહીં કછુ તુમ સે હિત. બાય ગ્રહે કી લાજ હે તુમકુ, તુમ સંગ મેરી જીત, બિસર ન જાજો મોરે મીત. કરણીબાને કરુણ સાદે ગવાતા કીર્તનોમાં અહોનિશ પ્રેમ નિતરતો. આવો હતો કરણીબાનો પ્રેમ ભીનો સ્નેહ, આવું હતું કરણીબાનું ભક્તિ ભાવથી તરસતું હૃદય. એમના પ્રેમને વશ શ્રીહરિ જ્યારે જ્યારે કચ્છ પધારે ત્યારે કરણીબાને દર્શન દેવા અચૂક પધારે. અસ્તુ, જય સ્વામિનારાયણ. કરણીબાનો સ્નેહ લેખમાંથી.